હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સિઝનલ recipe બનાવવા જઈ રહ્યા છીએ, જે આપણે સિઝનમાં જ બનાવી શકીએ. thecha. Thecha તો તમે ઘણા બધા ખાધા હશે, ઘણા પ્રકારના ખાધા હશે, પણ આજે હું જે ઠેચો બનાવવાની છું એ સિઝનલ ઠેચો છે. આજે આપણે બનાવવાના છે આમળા અને હળદરમાંથી ઠેચો. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે સૌથી પહેલાં આપણે એક ચમચી તેલ ગરમ કરીએ છીએ. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 4 કાપેલા આમળા એડ કરીએ છીએ. એને એકાદ મિનિટ માટે આપણે સાતળી લઈએ છીએ. હવે એમાં આપણે એક મોટો ગાંઠિયો હળદરનો એડ કરીએ છીએ. એને મેં છાલ ઉતારી અને આવી રીતે ટુકડામાં કાપી લીધા છે. એને પણ આપણે એકાદ મિનિટ માટે સાતળી લઈએ છીએ. હવે આપણે એમાં પા કપ શિંગદાણા એડ કરીએ છીએ. સાથે સાથે આપણે 10થી 12 મીઠા લીમડાના પાન એડ કરીએ છીએ. 4 મરચાં અને એક ટુકડો આદુનો લઈએ છીએ. અહીંયા મેં 2 ઓછા તીખાવાળા મરચાં અને 2 વધારે તીખાવાળા મરચાં લીધા છે. હવે આને આપણે 2થી 3 મિનિટ માટે સાતળી લઈએ છીએ. તમે જોઈ શકો છો સરસ સતળાઈ ગયું છે. હવે આપણે એમાં 10થી 15 ફુદીનાના પાન અને પા કપ કોથમીર એડ કરીએ છીએ. ગેસને આપણે આ સ્ટેજ ઉપર બંધ કરી દઈએ છીએ અને મિક્સ કરી લઈએ. મીઠું એડ કરીએ છીએ સ્વાદ પ્રમાણે.
અને એને મિક્સ કરી અને ઠંડુ થવા દઈએ છે. એકદમ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આપણે એને ઠંડુ કરવાનું છે. ઠંડુ કર્યા પછી આપણે મિક્સરમાં એને આવું અધકચરું વાટી લીધું છે, તમે જોઈ શકો છો. સરસ મજાના સિઝનલ હળદર અને આમળાના thechaને આપણે સર્વ કરીએ. તો છે ને સરસ મજાનો આમળા અને હળદરનો ઠેચો તૈયાર, જે તમે આ શિયાળામાં એન્જોય કરી શકશો. અત્યારે આપણે એને નાચોસ સાથે સર્વ કર્યું છે. તમે એને ટોસ્ટ સાથે, ખાખરા સાથે, રોટલી ભાખરી સાથે પણ એન્જોય કરી શકો છો. તો મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ તો જરૂરથી કરજો. તમે બધા મને વોટ્સઅપમાં કોમેન્ટ કરો છો, એ જ કોમેન્ટ તમે મને યુટ્યુબમાં કરજો કે તમને મારી recipe કેવી લાગી. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.